તો સ્વાગત છે તમારું ન- મારા નવા વ્લોગમાં. અત્યારે હું જઈ રહ્યો છું બોક્સ ક્રિકેટ રમવા માટે રોનક સાથે. તો ત્યાં જઈને મળીએ આપણે રોનકને અને તેના મિત્રોને. શું કહેશો?
અરે, અહીંથી ફોન ઉડી જાય, આમ ફૂમ કરતી ગાડી જાય અહીંથી અબજર.
અહીંયા જ મેં રાખ્યો, તમારા બેન પાસે રાખ્યો છે મેં એટલે. હવે જો અમે રમવા જઈએ છીએ હવે આરામથી. હવે રોનકના મિત્રો આવે એટલી વાર છે, આ શેઠના મિત્રો આવે ને એટલી વાર છે. હવે રોનકભાઈ તેના મિત્રો સાથે જઈ રહ્યા છે ક્રિકેટ રમવા. ક્રિકેટના ગ્રાઉન્ડ ઉપર પહોંચી ગયા છે દેવાણી સ્પોર્ટ્સ ક્લબમાં. આ રોનકના મિત્રોની આખી ગેંગ છે. અમારા રોનકભાઈ બેટિંગ કરી રહ્યા છે. હા, હું બેટિંગ કરી રહ્યો છું. ડિફેન્સ, શોટ, ડિફેન્ડ, ડિફેન્ડ, ફરફદુડી શોટ માર્યો છે મેં, ફરફદુડી શોટ.
પકડ પકડ પકડ, લે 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 લે. દોડ દોડ દોડ. અરે, રન ઘણો છે ને લા. લેતો ભાઈ.
દોસ્તો, સાડા બાર વાગ્યા છે. હવે ક્રિકેટ રમીને હવે મને ભૂખ લાગી છે. સાંજનું ડિનર નહોતું કર્યું એટલે હું નાસ્તો ગોતવા જાઉં છું હવે સરથાણા જગત નાકા. અને કાલે સવારે જવાનું છે મારે નિકુંજભાઈ જોડે. તો હવે જોઈએ છે કે નાસ્તામાં મને અત્યારે શું મળે છે. તો દોસ્તો, પહોંચી ગયો હતો હું પછી બાલાના ખમણ લેવા માટે. તો ચીઝવાળી એક પ્લેટ પાર્સલ કરાવી લીધી છે, બહુ જ ભૂખ લાગી હતી એટલે. અને અહીંયાથી ઘૂઘરા લઈ લીધા છે, ઘૂઘરાની પણ એક પ્લેટ લઈ લીધી છે નાસ્તો કરવા માટે. હવે અમે એનો આનંદ ઉઠાવીશ. તો આવી ગયા છે કાકાના ઘૂઘરા અને બાલાના ખમણ. તો હવે ખાઈ લઉં અને ખાઈને સૂઈ જાવ. તો હું ને નિકુંજ જઈ રહ્યા છે બીએનઆઈની મિટિંગમાં, જૂનું મોન્ટેરામાં પાલ. તો આજે અમારું પ્રેઝન્ટેશન છે એટલા માટે અમે કેટલોગ અને મેટ્રેસના સેમ્પલ લઈને નીકળી ગયા છીએ.
आज का सब्जेक्ट हम आपको बता देते हैं,
પહોંચી ગયા છે બીએનઆઈની મિટિંગમાં.
How my product service add value to society.
લોકો સવારનો ચા અને નાસ્તો enjoy કરી રહ્યા છે અત્યારે, થેપલા, ચા, coffee.
How my product service add to.
Into extraordinary office.
એ આ ગયા નિકુંજ.
Their strength is like जो बंदा यहाँ पे रहने वाला है उसको ही मैं सिखा देता हूँ, वो वो ऑपरेट करेगा। आप वहाँ पे खाली पीछे खड़े रहो, बस आपको खाली उसको बोलना है भाई ऑपरेट कर दो, वो खींच देगा। ओके, फिर साढ़े उसने वो पाँच छः बार ट्रेनिंग दिया, उसने ओके किया किया काम। फिर हम चार बजे समझ लो अ, वडोदरा पहुँचने आए थे, तब उसका फ़ोन आया कि भाई आपका काम कंप्लीट हो गया है और रिमोट से ही पर्दा ऑपरेट हुआ है। ये जो सब बोल रहे थे ना वो सब समझ लो कि खाली टाइम पास करने वाला चीज़ था। कोई झामर और झामर की गाड़ी नहीं आई थी, समझ लो ना कोई। <laughs> तो मतलब परेशान सबने किया है ऐसा। और ये काम कंप्लीट होने में लगा कि भाई चलो, पहले तो ऐसा ही था कि चलो अपना नाम ही खराब हुआ, क्योंकि सप्लाई तो मैंने ही किया था, अ, मुझे फिटिंग का तो करना ही नहीं था, मैंने तो
તો દોસ્તો, મીટિંગ સમાપ્ત થઈ ચૂકી છે. હવે થોડું ભોજન ગ્રહણ કરી લઈએ.
સલાડ લઈ લઈએ, સલાડ, ફ્રૂટ્સ, છોલે ભટુરે એન્ડ રબડી જલેબી. બીએનઆઈની મીટિંગ પૂરી થઈ ગઈ છે, તો અમે હું અને નિકુંજ ઓફિસ જઈ રહ્યા છીએ રિટર્ન.
સબ કુછ પતા હૈ. રાઉન્ડ બેગ ને મસ્ત લાગતું હતું ટકાટક.
આજે મસ્ત વાદળછાયું વાતાવરણ છે, પણ તડકો છે, પણ મસ્ત મજા આવે છે. સબ કુછ પતા હૈ મુઝે, નાક મુઝે બતાતી નહીં હો, છુપાતી હો મુઝસે યે તુમ્હારી ખતા હૈ, મુઝે રાત દિન બસ મુઝે ચાહતી હો.
ક્યારેય વાત કરતી નથી. મને એવું લાગે છે કે કોઈ પૂતળા સાથે સંબંધ બાંધી રહ્યો હોય.
તો ચાલો દોસ્તો, જમવા માટે. આજે મારે અને નિકુંજને નથી જમવાનું, એટલે અમારા ત્રણ મિત્રો જમી લેશે અત્યારે. રાજહંસ ફ્લેમિંગો, કતાર ગામ. હું ને રોનક આવી પહોંચ્યા છીએ સાઈડ ઉપર. અહીંયા મારે માપ રીચેકિંગ કરવાનું હતું. રોલર વિથ પેલમેટનું મોટરાઇઝ રોલર થવાના છે તેનું. રોનકભાઈ માપ લઈ રહ્યા છે, માપ વેરીફાઈ કરી રહ્યા છે. આખા ગેમ રૂમનો ડાર્ક મોડ તમે જોઈ રહ્યા છો. અહીંયા બોલિંગ થવાની છે. Fun strike, bang bang bang, done done ના ના ના. Rajhans chapter done, Rajhans flamingo.
પછી પડદો આખો આમ રે, પછી અહીંથી આમ આખો રે પડદો.
ઉપરથી ભેગો રે, નીચે જતા આમ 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 આમ.
આપણે આપણે આ મદી નું કામ ન કર્યું, મદી નું તો કેમ આમ પડદો આવે?
એમ નો રે,
એમ નો રે, આમ રે યાર.
હા ભાઈ, આમથી પછી આખો આમ થાય કે ને આમ ત્યારે હૂક લગાવી દે.
આમ થાય, આમ થાય.
એવું તમને કઈ કીધું તું તે?
માપ લેવા એ ક્યાં ગયા હતા?
કે મને એ કે મેં મેન શેઠ ને મેં કીધું તું ઈ કે આમ આખો પડદો રાખો એટલે બે બે.
શેઠ ગયા જ નથી સાઈડ ઉપર.
કોઈ વાંધો નથી. તો પછી એવું કરીએ કે આપણે ગુરુવાર યા તો શુક્રવાર ફાઇનલ રાખીએ એક દિવસ.
અત્યારે અમે ચારે થોડો આરામ ફરમાવી રહ્યા છીએ. તો નિકુંજભાઈ અને વિમલભાઈ જઈ રહ્યા છે સિટી લાઇટ. તો આ નવી પાંચ કેટલોગ આવી ગઈ છે: મેટ્રિક્સ, ઓરા લેધર, હોરિઝોન, અલ્વિન, અરોમા. આ બંને જે છે પડદાની છે અને આ ત્રણ સોફાની કેટલોગ આવી ગઈ છે. તો ભાઈ, કપડું કેવું છે અને શું છે જોઈ લઉં. રોનક ને તુષારભાઈ બહાર ગયા છે અને નિકુંજ અને વિમલભાઈ સોફાનું સિલેક્શન કરાવવા ગયા છે. વેસુ. હવે આ જે ફાઇલ આવી છે હું જોઈ લઉં. તો સાંજે વોલપેપરનું માપ લેવા માટે આ સાઈડ ઉપર વિઝિટ કરી હતી મેં અને રોનકે. હવે હું સ્વામિનારાયણના થેપલાનો આનંદ લઈ રહ્યો છું. ગરમા ગરમ થેપલા, બટેકાનું શાક, દહીં અને મરચા.
તો થેપલાના સોસ અને દહીં સાથે આવજો દોસ્તો. કાલે મળીએ. ટાટા, બાય બાય, જય શ્રી રામ, હર હર મહાદેવ.